નમસ્કાર મિત્રો, આજે આ પ્રેસ અને મીડિયાના માધ્યમથી છે જામનગર શહેર અને ગુજરાતની જનતાને ખાસ અપીલ કરવા માટે આવ્યો છું. આમ તો આ આખી પ્રેસ કોન્ફરન્સ છે એ અમારા આમ આદમી પાર્ટી જામનગર શહેર પ્રમુખ રાજેન્દ્રસિંહ સોઢાએ કરવાની હોય, પણ એમની તબિયત છે એ બરોબર ના હોવાને લીધે છે આ પ્રેસ કોન્ફરન્સ આજે હું સંબોધવા આવ્યો છું. તો ખાસ કરીને જામનગર અને ગુજરાતભરની જનતાને અને એમાંય ખેડૂતો માટે છે આ એક અગત્યના સમાચાર હતા કે હળદળ ગામે જે કંઈ ઘટના બની, સરકારે જે ખેડૂતો ઉપર દમન ગુજાર્યું અને ત્યારબાદ અત્યારે જે ખેડૂતો જેલમાં છે એ તમામની સાથે જ આમ આદમી પાર્ટી છે અને એ તમામ ખેડૂતોની માટે છે એ લડાઈ લડવા માટે જે આમ આદમી પાર્ટી આગળ આવી છે. એટલે આખા ગુજરાતના જે કંઈ ખેડૂતો છે એ તમામની સમસ્યાઓ છે એ સરકાર સામે રજૂ કરવા માટે છે આગામી સમયમાં છે આમ આદમી પાર્ટી સુરેન્દ્રનગર જિલ્લામાં છે ખેડૂત મહાપંચાયતનું ફરીથી આયોજન કરવા જઈ રહી છે. અને આ Khedut Mahapanchayat છે 31 ઓક્ટોબર એટલે કે આવનારી જે સરદાર પટેલજીની છે 150મી જન્મ જયંતિ છે એ નિમિત્તે યોજાવાની છે. એટલે 31 ઓક્ટોબરે ખાસ ગુજરાતભરના તમામ ખેડૂત મિત્રો છે એ યાદ રાખજો, સરદાર પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે છે આપણે જે આ સરકાર છે, ભ્રષ્ટાચારી સરકાર, જે ભાજપીય કડદા પાર્ટી છે, એમની જે સરકાર છે એમને છે એ ખેડૂતોની એકતા બતાવવાની છે અને એ માટે છે એ આખે આખું મહાપંચાયતનું આયોજન થવા જઈ રહ્યું છે. મહાપંચાયતમાં છે આમ આદમી પાર્ટીના દરેક પદાધિકારીઓ, દરેક કાર્યકર્તાઓ અને સાથે સાથે છે જે રાષ્ટ્રીય સંયોજક કેજરીવાલજી અને જે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનજી છે એ બધા પણ પધારવાના છે. તો તમામ ગુજરાતના તમામ ખેડૂતોને કહેવું હતું કે અત્યારે જે ખેડૂતોની હાલત થઈ છે, આ માવઠામાં જે હાલત થઈ છે, જે કપાસમાં ભાવ નથી મળી રહ્યા, કપાસમાં ટેકાના ભાવ કરતા પણ નીચા ભાવ મળી રહ્યા છે, આ તમામ મુદ્દે છે આમ આદમી પાર્ટી છે ખેડૂતોના સમર્થનમાં છે, ખેડૂતોને જે તમામ મુદ્દે છે પૂરો સપોર્ટ કરવા માટે છે તૈયાર છે. આ માટે જે ખેડૂત મહાપંચાયતનું આયોજન કર્યું છે. ભૂતકાળમાં ગુજરાતના ખેડૂતો ઘણીવાર ભૂલ કરી ગયા છે કે જ્યારે જ્યારે ખેડૂત આંદોલનો થયા ત્યારે એમનો પૂરતી રીતે સપોર્ટ નથી કરી શક્યા, પણ આ વખતે છે આ સરકારે જે બધી હદ વટાવી દીધી છે. તો તમામ ખેડૂતોને કહેવું હતું કે જે જેલમાં છે એ ખેડૂત ભાઈઓ માટે અને જે ખેડૂત ભાઈઓ ઉપર દમન ગુજારવામાં આવ્યું છે એ તમામને ન્યાય મળે અને તમામ ખેડૂતોના બાકીના મુદ્દા પણ સોલ્વ થાય એ તમામ માટે છે આ વખતે છે જે સુરેન્દ્રનગરમાં મહાપંચાયત થવા જઈ રહી છે એ ખેડૂત મહાપંચાયતમાં મોટા પ્રમાણમાં છે ગુજરાતભરમાંથી તમામ ખેડૂતો ભાગ લ્યો એવી એક છે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી જે અપીલ કરવા માટે આવ્યા છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય જવાન, જય કિસાન.